બ્રેક બાદ આગળ વાત કરીએ તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં ધરપકડ કરાયેલા કોર્પોરેશનના અધિકારીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. અધિકારીઓના બાર દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પૂર્વ ટાઉન પ્લાનિંગ અધિકારી મનસુખ સાગઠિયા, ટીપીઓ ગૌતમ જોશી, મુકેશ મકવાણા અને સ્ટેશન ફાયર ઓફિસર રોહિત વિગોરાના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરાશે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાયા છે. લકી, તમામને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, વિગતો શું છે?
જે આપને જણાવી દઉં કે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે હવે કોર્પોરેશનના જે ચાર ધરપકડ કરાયેલા અધિકારીઓ છે તેને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જે અગાઉ બાર દિવસ પહેલા જે આ ચારે ચાર કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેની ધરપકડ કરવામાં આવી હતી, તેના બાર દિવસના રિમાન્ડ છે તે પૂર્ણ થતા પૂર્વ ટીપીઓ સાગઠિયા, એટીપીઓ ગૌતમ જોશી, એટીપીઓ મુકેશ મકવાણા અને સ્ટેશન ફાયર ઓફિસર રોહિત વિગોરાના રિમાન્ડ આજે પૂર્ણ થશે, એટલે નામદાર કોર્ટમાં રજૂ કરીને જે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે. કોર્ટ દ્વારા જે તેના રિમાન્ડ જો મંજૂર કરવામાં આવશે તો વધુ તેની પૂછપરછ માટે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે જ રાખવામાં આવશે, પરંતુ જો મંજૂર નહીં કરવામાં આવે તો જે તેને જેલ હવાલે ચારે ચાર અધિકારીઓને કરવામાં આવશે. જી.
આભાર લકી, આપનો માહિતી આપવા માટે.